ગઢડા શહેરમાં ખોડિયારનગર બે વિસ્તારમાં ચોરીની ઘટના આવી સામે. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. ગઢડા શહેરમાં ખોડિયારનગર બે વિસ્તાર ખાતે હરેશભાઈ સુખાભાઈ ભંડારિયાના ઘરે મોડી રાતે ચોરો ચોરી કરી ફરાર થયા હતા, જેની જાણ હરેશભાઈ સુખાભાઈ દ્વારા તાત્કાલિક ધોરણે ગઢડા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી, જેને લઈ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવ્યું હતું. જે બનાવને મામલે મકાન માલિક દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપવામાં આવી હતી. માહિતી આપતા જણાવ્યું કે ચોરીની વિગતમાં જોઈએ તો દોઢથી બે લાખ રૂપિયાની અંદાજે બે સોનાની બુટ્ટી, એક મોટી બુટ્ટી અને નાની બુટ્ટી, દસ સોનાના મોતી, બે સોનાની વીંટી, એક ચાંદીની વીંટી ને એક શરૂવાળી બુટ્ટી સહિતનો મુદ્દામાલની ચોરી કરી ચોરો ફરાર થયા હતા. જે બાબતે ગઢડા પોલીસે સ્થળ પર જઈ વધુ તપાસ હાથ ધરી છે.
તમારું નામ શું?
હરેશભાઈ સુખાભાઈ ભંડાણીયા.
શું બનાવ બન્યો હતો કાલ સાંજે તમારા ઘરે?
ચોરી થઈ છે.
અને કાલ સાંજે તમે ક્યાં ગયા હતા અને બનાવ બન્યો?
કાલે રાત્રે સાડા આઠ વાગ્યા પછી હું ઘરેથી નીકળી ગયો અને હું મારા સાસરિયામાં બોટાદની બાજુમાં અણિયાળી કુંડલી ગામ રહ્યું, ત્યાં હું કુંડલી ગયો હતો. સવારમાં વહેલા સાડા પાંચ વાગે મારામાં ફોન મારા મામાનો આવ્યો, એટલે એને સવારમાં દુકાન છે પાન માવાની અને દૂધની, તે દૂધ લેવા ગયા એટલે એણે મને ફોન કર્યો કે ઘરે ચોરી થઈ છે, એટલે તમે આવો.
હા હા.
તો અમે સવારમાં આવ્યા હતા, બધું તોડેલું હતું તાળાને એવું.
અંદાજે કેટલાક રૂપિયા હતા અને શું શું ઘરાણું હતું તેના વિશે જણાવશો?
અંદાજે બે સોનાની બુટી નાની મોટી અને દસ સોનાના મોતી હતા અને બે સોનાની વીંટી હતી, એક ચાંદીની વીંટી હતી અને એક બીજી હરીવાળી બુટી હતી.
અને રોકડ રૂપિયા કેટલા હતા?
અંદાજે દોઢ બે લાખ રૂપિયા હતા.
હા, તો આપને આપના દ્વારા પોલીસમાં જાણ કરવામાં આવી હતી?
હા હા, જાણ સવારમાં જાણ કરી, તપાસ કરી ગયા સવારમાં, પછી બીજી વાર અગિયાર વાગે આવ્યા તપાસ કરવા, તપાસ કરીને ગયા અને અત્યારે અમે ત્યાં જઈએ છીએ પોલીસ સ્ટેશન.